કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલાની ઘટનાને લઈ સંજેલી તાલુકામાં બજારો સજ્જડ બંધ રહ્યા. તાલુકાવાસીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને આતંકી ઘટનાનો વિરોધ નોંધાવ્યો. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓ દ્વારા પર્યટકો પર હુમલો કરી અને હત્યા કરવામાં આવી છે, જેને લઈ સમગ્ર દેશમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે સંજેલી તાલુકામાં પણ આતંકી ઘટનાના વિરોધમાં સંજેલી તાલુકાની બજારો સજ્જડ બંધ રહ્યા હતા. સંજેલી તાલુકામાં પહલગામની આતંકી ઘટનાના વિરોધને લઈ રોષ જોવા મળ્યો ત્યારે સમગ્ર વ્યાપારી વર્ગ સહિત સર્વે દ્વારા સંજેલી તાલુકો આજરોજ બંધ રાખવા માટે સૌ કોઈ જોડાયા હતા. સંજેલી નગરમાં વ્યાપારી વર્ગ દ્વારા દુકાનો બંધ રાખવામાં આવી અને દુકાનો બંધ રહેતા સંજેલી તાલુકા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ આવતા લોકો દ્વારા પણ વેપાર ધંધો લે વેચ કરવાનું ટાળ્યું અને સંજેલી નગરમાં બંધનો માહોલ જોવા મળ્યો. સમગ્ર દેશમાં આતંકવાદી ઘટનાનો વિરોધ જોવા મળી રહ્યો છે ત્યારે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમ સાથે આતંકી ઘટનાને લઈ પોતાનો રોષ વ્યક્ત કરતા લોકો જોવા મળ્યા હતા. આજે સંજેલી તાલુકામાં પણ આતંકવાદની ઘટનાને લઈ ધંધા રોજગાર બંધ રાખી વિરોધ કર્યો છે. સમગ્ર તાલુકા વાસીઓમાં રોષ સાથે વિરોધ જોવા મળ્યો હતો. સંજેલી તાલુકા વાસીઓ આવા ઘોર અપરાધને વખોડી કાઢે છે, જે માટે સંજેલી નગરમાં તમામ નાગરિકો દ્વારા સત્યાવીસ તારીખ રવિવારે સંજેલી નગર સંપૂર્ણપણે બંધ પાડશે તેનું એલાન કરવામાં આવેલ હતું. આ હુમલાના વિરોધમાં સંજેલી નગરમાં જૂના બસ સ્ટેન્ડના ચોગાન પર સમગ્ર નાગરિકજન સાથે એકઠા થઈ અત્યારબાદ કેન્ડલ માર્ચ રેલી આખા નગરમાં ફરશે અને પુનઃ તે જ મેદાનમાં આવી નિર્દોષ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે તેવું જાણવા મળેલ છે. સંજેલી તાલુકામાં કાશ્મીરના પહેલગામ આતંકવાદી ઘટનાને લઈ સંજેલીના બજારો બંધની જાહેરાત કરાતા સંજેલી પોલીસ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે.
હાજી,
સંજેલી ગામ આજે બંધ રાખવામાં આવેલું છે. કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલાથી સત્તાવીસ લોકોના મૃત્યુ થયા છે, તેનો લોકોનો બહુ આક્રોશ છે અને સરકારને એક જ વિનંતી કે એનો જલ્દીથી જલ્દી એનો બદલો લેવામાં આવે અને સબક એવો શીખવાડવામાં આવે કે ફરી પાછો આવો કૃત્ય કરતે દસ વાર વિચાર કરે.
આપનું નામ?
ડિમ્પલભાઈ દેસાઈ.